ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ખાનગી સ્કૂલમાં વિદ્યાર્થીનીએ વિદ્યાર્થીનીને પેટ પર ચપ્પુ મૂકી દિવાલ પર ધમકી લખતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભય ઊભો થયો છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલી એક લઘુમતી ખાનગી સ્કૂલમાં એક ચોંકાવનારી ઘટના બની હોય, જેને લઈ સ્કૂલે જતા વિદ્યાર્થીઓ સ્કૂલમાં જવાનું ટાળતા હોય અને વાલીઓની પણ ચિંતા વધી હોય. ઘણા વિદ્યાર્થીઓએ પોતાના વાલીઓને સ્કૂલમાં બનેલી એક ઘટના કે જેમાં એક વિદ્યાર્થીનીએ જૂના ઝઘડાની અદાવતે અન્ય વિદ્યાર્થીનીને સ્કૂલના શૌચાલય ઉપર લખ્યું આજે એનો છેલ્લો દિવસ હશે તેમ કહી પેટ ઉપર ચપ્પુ મૂક્યું હોય તેવી ઘટના અન્ય વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ જોતા આ ઘટનાનું વર્ણન ઘણા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ પોતાના માતા પિતા સમક્ષ દર્શાવતા પોતાના બાળકોને સ્કૂલમાં કોના ભરોસે મોકલવા તેવા પ્રશ્નો ઊભા થતા ઘણા વિદ્યાર્થીઓ શાળાએ જવાનું ટાળી રહ્યા હોય અને ચપ્પુ બતાવનાર વિદ્યાર્થીની એક ગામની હોવાનું પણ વાલીઓમાં ચર્ચાસ્પદ બન્યું છે. જોકે આ સમગ્ર આખી ઘટનાને સ્કૂલમાં જ બંધ બારણે દબાવી દેવામાં આવી હોવાનું પણ ચર્ચાસ્પદ બન્યું છે.